Suratમાં સુમુલ ડેરીનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. મહારાષ્ટ્રના દૂધનો વેપલો કરવા બદલ ડિરેક્ટરોને બરખાસ્ત કરવા માંગ ઉઠી છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખી આ રજૂઆત કરી. મંડળીઓના હુંફાળા દૂધમાં મહારાષ્ટ્રના ઠંડા દૂધની ભેળસેળ કરાતા હોવાનો આરોપ લાગી રહ્યો છે. સુમુલમાં સરકાર વહીવટદારની નિમણૂક કરે તેવી પણ માંગ થઈ છે. રજિસ્ટ્રારે સૂચિત મંડળો પાસે દૂધ ન લેવા સુમુલને પત્ર લખ્યો છે. તો રજિસ્ટ્રારે તાત્કાલિક અસરથી દૂધ લેવાનું બંધ કરવા માટે આદેશ કરાયો છે. રજિસ્ટ્રારનો નોંધાયેલી મંડળી પાસેથી જ દૂધ ખરીદવા આદેશ કરવામાં આવ્યો છે.
સમગ્ર બાબતમાં 15 લાખ લીટર દૂધની જે જરૂરિયાત છે એ અનુસંધાનમાં અન્ય રાજ્યોમાંથી જે રીતે મહારાષ્ટ્ર કે બીજા રાજ્યોમાંથી મોટા પ્રમાણમાં ગુણવત્તા વગરનું, કોઈપણ જાતના ઠરાવ વગર કે કોઈપણ જાતના નીતિ નિયમ વગરનું આવું કરોડો લીટરનું દૂધ વર્ષ દરમિયાન લાવવામાં આવે છે, એ પ્રકારની માહિતી ડિરેક્ટરો દ્વારા આવતા બોર્ડ દ્વારા લગભગ સુરત અને તાપી જિલ્લાની સાથે સંકળાયેલી 28થી 30 જેટલી મંડળીઓને આવી નોટિસો આપવામાં આવી હતી અને 3.5 કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. એટલે સ્પષ્ટ દેખાય આવે છે કે બોર્ડ જ એક બાજુ એવું કહે છે કે દૂધની ગુણવત્તા જળવાતી નથી, ગેરરીતિ થઈ છે અને આવા પ્રકારના પેટા કાયદા મુજબની વિરુદ્ધનું આવું વર્તન થયું છે. બીજી બાજુ આ જ મંડળીઓને કે આવા ગેરરીતિ કરનાર લોકોને બચાવવા માટે બોર્ડના જ બીજા સભ્યો આવું કામગીરી કરતા હોય ત્યારે સ્પષ્ટ દેખાય આવે છે કે વાળ જ ચીભડા કરે અને દલા તરવાડી જેવી નીતિ આ બોર્ડમાં છે. બે ચાર કોથરી તું લઈ લે ભાઈ, બે ચાર કોથરી હું લઈ લઉં, અને એનો સીધો જો કોઈ ભોગ બનતો હોય તો આ સમૂહની સાથે સંકળાયેલા સહકારી સંસ્થાના આગેવાનો, ખેડૂતો, પશુપાલકો આનો ભોગ બને છે.